પારડી તાલુકાના પલસાણા ગામે યજમાન નારણભાઈના મોહન નિવાસસ્થાને ભાગવત કથાને વિરામ અપાયો. પારડી તાલુકાના પલસાણા ગામે શ્રીમદ દેવી ભાગવત કથાનું યજમાન નારણભાઈના મોહન નિવાસસ્થાને ભાગવત કથાને વિરામ અપાયો હતો. કથાનું અહીં તેમના નિવાસસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. આ કથામાં વિવિધ પ્રસંગોમાં ભુવનેશ્વરી માતા પ્રાગટ્ય, નવદુર્ગા નવરૂપ, ચુંદડી મનોરથ, શિવ વિવાહ, અન્નકૂટ જેવા અનેક પ્રસંગો ઉજવાયા હતા. સતત બીજા વર્ષે આ કથાનું આયોજન ધામધૂમથી કરવામાં આવ્યું હતું, જેમાં પ્રશાંત દાદાએ કથાનું રસપાન કરાવ્યું હતું. આ કથા સપ્તાહમાં વીરપુર જય જલારામ ધામથી ભરતભાઈનું પરિવાર ખાસ ઉપસ્થિત રહ્યો હતો. પલસાણા ગામના ડેપ્યુટી સરપંચ કલ્પેશ દેસાઈ, કોપલીના આગેવાન રમણભાઈ, પલસાણા ગામના માજી સરપંચ શાંતિલાલ, મોતીવાડાના માજી સરપંચ જગુભાઈ નાયકા, ખડકી ગામના આગેવાન સુભાષભાઈ નાનુભાઈ, મોહનભાઈ, નારણભાઈ કંટોલવાડા પરિવાર, નાના પલસાણા વગેરેઓએ કથાને સફળ બનાવવાની કામગીરી બજાવી હતી. આ કથામાં દરરોજ બે હજાર લોકોની સંખ્યા જોવા મળી હતી. કથાના મંગલાચરણ બાદ ભુવનેશ્વરી પ્રાગટ્ય, નવદુર્ગા નવરૂપ, ચુંદડી મનોરથ, શિવવિવાહ, અન્નકૂટ જેવા અનેક પ્રસંગો ઉજવાયા હતા. ભક્તિનો સુંદર માહોલ નિર્માણ થવા સાથે કથાને વિરામ આપવામાં આવ્યો હતો. આ કથા સપ્તાહમાં નારાયણભાઈએ કથાકાર પ્રશાંત દાદા વામન ગુરુનો આભાર વ્યક્ત કર્યો હતો.
એ હરે તમે જપો તો આનંદ થાય. કરતા કરતા સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુનરીકાક્ષ મંગલાય તનોહરિ.
નવદુર્ગા જલારામ બાપાની
માત કી જય. ચાલો આગળ ચાલો.
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
જય જય અંબે. જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે તારીખ વીસના રોજ આ દેવી ભાગવત મહાકથા જ્ઞાન ગંગા મહાપુરાણ એનો આરંભ થયેલો અને આજે અઠ્યાવીસ તારીખે આ દેવી ભાગવત મહાપુરાણને વિરામ આપવામાં આવ્યો છે. આ દેવી ભાગવત જ્ઞાન ગંગાની અંદર અમારા કથાના મુખ્ય યજમાન નારાયણભાઈ એમ પટેલ પરિવાર દ્વારા ખૂબ સુંદર સરસ મજાનું આયોજન કર્યું હતું. આ આયોજનની અંદર નારાયણભાઈના સમગ્ર પરિવાર, નારાયણભાઈના આજુબાજુના સગા સંબંધીઓ, સ્નેહીઓ, ગામના તમામ વ્યક્તિઓ, રોજના પંદરસોથી બે હજાર માણસો રોજ કથા શ્રવણ કરતા હતા. રોજ ભગવાનનો, ભગવતીનો મહાપ્રસાદ ગ્રહણ કરતા હતા. આ કથાની અંદર સુખદેવજી મહારાજનું પ્રાગટ્ય બીજા દિવસે ઉજવવામાં આવ્યું. ત્રીજા દિવસે માં ભગવતી ભુવનેશ્વરી માનો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો. ત્યારબાદ પાંચમા દિવસે માં નવદુર્ગાનો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો અને ત્યાર પછી શિવ વિવાહનો ભવ્ય પ્રોગ્રામ અહીંયા નારાયણભાઈ દ્વારા કરવામાં આવ્યો છે. આ રીતે આ કથા આજે સંપન્ન થાય છે. સૌને આશીર્વાદ. ઓમ નમઃ શિવાય. જય અંબેમાં.
કથાનો પ્રારંભ વીસ તારીખથી થયો, અઠ્ઠાવીસ તારીખે પૂરો કરવામાં આવે છે. રોજે રોજ પંદરસો બે હજાર માણસ તેમની સાંજે આરતી બાદ ભોજન કરવામાં આવે છે. અમદાવાદવાળા કથાકાર વામન દાદા જેઓ વીસ તારીખ અઠ્ઠાવીસે પ્રસ્થાન કરાવી રહ્યા, સુંદર અને સારું યોગ્ય લોકોને ભાવ ભેળો કરાવી બનાવી સુંદર આયોજન કરવામાં આવ્યું. ઉજવાયા તો મંગલાચરણ કર્યું, ભુવનેશ્વરી માતાનું પ્રાગટ્ય કર્યું, અન્નપૂર્ણા કર્યું, વિભૂતિ કર્યું, પછી અન્નપૂર્ણાનું કર્યું છે. તો મેળો જો રોજે રોજ હોય છે, કમસે પંદરથી બે હજાર જેટલો માણસ રોજે પ્રસન્ન કરે છે, ભોજન લે છે. ભોજન તથા દર વર્ષે અમને કંઈ પ્રેરણા આપે તો કરતા રહીશું અને વામન દાદાને બોલાવતા રહીશું. એમના જો સ્વભાવ અને પ્રેમાળ માયાળુ એવા હોય આવા કથાકાર તો આગળ વધે એવી અમારી પ્રાર્થના પ્રભુ પાસે. જય માતાજી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.